હવે એ આપણે સદગુરુએ માર્ગ બતાવ્યો. હાથીના મુખમાં તું પૂડો હતો તે સદગુરુએ કાઢ્યો બારો. હાથીના મુખમાં પૂડો, તું મોહ પડ્યો તો આ સંસારમાં અંધારામાં ભટકતો હતો, એ સદગુરુએ જ્ઞાનરૂપી પ્રકાશ આપ્યો, સતરૂપી શબ્દ આપ્યા, વચનો આપ્યા, તને સમજ આપી અને સદગુરુ એમાંથી કાઢ્યો બારો. મારા વાલા, સદગુરુ સિવાય આપણો આરો નથી. ગુરુવાર મારા ગુરુના વખાણ જેટલા કરું એટલા ઓછા. આ હા હા, જે આપણે ઓલી નહીં વાણીમાં ગાય છે, ગુરુ ગુણના સાગર તમને લાખ લાખ વંદાય. કેટલા લાખ લાખ વંદન તમને, એ કોટી કોટી વંદન. ગુરુ ગુણ સાગર તમને લાખ લાખ વંદન, કોટી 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 પણ ઓછા કહેવાય, કરોડો. મારા વાલા, જેટલા વંદન કરો એટલા ઓછા ઓછા. હજી સદગુરુનો મહિમા મોટો, પ્રીતેથી કાજ સુધારો. આય કહે રવિરામ ગુરુ ભાણ પ્રતાપે, કહે રવિ સાહેબ ગુરુ ભાણ પ્રતાપે તારો મટી જાય ઘોર અંધારો રે. કહે રવિરામ ગુરુ ભાણ પ્રતાપે એ તારો મટી જાય, એ તારો મટી જાય ઘોર અંધારો રે, ઘોર અંધારો. કહે રવિ સાહેબ ગુરુ ભાણ પ્રતાપે 52 અક્ષરથી તું બારો રે, તારો મટી જાય ઘોર અંધારો. રૂડા રામને સંભારો રે, તારો મટી જાય ઘોર અંધિયારો, અંધિયારો, અંધિયારો. શું કહે છે? સદગુરુનો મહિમા મોટો, જે મેં હમણાં ગુણ લગાયા આપણે એ વાત, મહિમા મોટો. ઓહ, સદગુરુની મહિમા તો શું કરવે ભાઈઓ, અપાર છે, અનંત છે.
એના ના ગુણ ગાઈ શકાય એટલા છે, લાખો શું ને કરોડો શું. એની મહિમા, ઓહો, જેની ઈશ્વર પ્રભુથી પદવી ઊંચી મારા વાલા, એના શું ગુણ ગાઈએ, શું કરીએ? ઓછા ઓછા એક એક જન્મ નહીં, સાત જન્મ નહીં, જન્મો જન્મ તમે સદગુરુના ગુણલા ગાઓ ને મારા વાલા, તોય ઓછા પડે. એટલી મહિમા મારા સદગુરુ. કહે રવિરામ ગુરુ તું 52 અક્ષરથી બારો, તારો મટી જાય. પછી તું 52 અક્ષરથી બારો થઈ જાય. 52 પત્તા, એમાં જે જોકર હોય, જેમ આપણે જોકર એટલે કે એ જોકર, આપણે ઓલી આ રમત રમતા હોય, પત્તા રમે એને ખબર હોય, પણ જોકર આવે, ઓલી શું કહેવાય, જોડી જોડી કે જોટારી શું કે ખબર નહીં, એમાં જોકર આવે તો ભાઈ જીતી જાય. એ જોકર તું 52 અક્ષરથી બારો. હમણાં હમણાં જે આપણે સવા, અરે મારા વાલા, અત્યારે ભાઈઓ આજે 100મી શતાબ્દી, 100મી જન્મ જયંતિ, અમારા સદાબહાર એક હીરો રાજ કપૂર, એમનું આ પિક્ચર ફિલ્મ મેરા નામ જોકર, આખી પિક્ચર આ મેરા નામ જોકર, એટલે જે આપણે આ કહીએ ને એ જોકર 52 અક્ષરથી બારો, એ ઓળખી લેજો તમે એ કોણ. પછી તું 52 અક્ષરથી બારો થઈ જઈશ જો સદગુરુના આમાં રહીશ, વચનોમાં, શરણોમાં, આજ્ઞામાં, તો એ સદગુરુ ભગવાન કી જય. હવે એ આપણે સદગુરુએ માર્ગ બતાવ્યો, સદગુરુએ રસ્તો બતાવ્યો, તું આ નહીં, હવે તું એ નથી, તું આ છો. તું કોણ છો? તું આ છો. સત્ય જે બતાવે છે, આપણી ઓળખ કરાવે, સાચી ઓળખો. હવે આમ તો આ જે વાણી છે એ જે ધ્યાન સાધનાઓ કરતા હોય, એક સમાધિ લગાવતા હોય, ધ્યાનમાં સાધનામાં બેસતા હોય ને આમ અંદર જેને ડૂબકી લગાવવી હોય, એ સુરતા કઈ, એ હિંગલા કઈ, એ પિંગલા કઈ, એ એના માટે છે. આપણે તો વાણી ગાઈએ અને આને મારે જે બી શબ્દો કદાચ એમના જે ઓલા છે વચનો, એનો અર્થ કરી શકીશ તો આપને કહીશ, નહીં તો આપ મેં જે કીધું, જખુ ભગત જેવા ઘણા એવા પહોંચેલી માયાઓ છે, એને જરા આપ બેસી શરણે પૂછી લેજો. આપણે તો ભાઈ ગુણલા ગાવા છે, વાણી સંતોની વાણી ગાવી છે, સદગુરુઓની વાણી. સુરતા સંદેશો હે મોકલે રે, મારે જાવું પીવું પરદેશ રે.
એવો પૂરણ આનંદ પામવા મારે જાવું દેશ છોડી પરદેશ. સુરતા સંદેશો મોકલે રે, મારે જાવું પિયું મળવા પરદેશ રે. એવા પૂરણ આનંદ પામવા મારે દેશ છોડી જાવું પરદેશ રે. આહા, સુરતા સંદેશો મોકલે. આ સુરતા એ અહીંયા છે આપણી આમ સુરતા. એ પછી ઘેન અને એ બધી એવી ક્રિયા છે સુરતાને પહોંચાડવી. દેશ જાવું છે એમાં એવા પૂર્ણ આનંદને, એ આનંદ પ્રાપ્ત કરવો હોય તો આપણો આ દેશ છોડી અને પરદેશમાં જવું. એટલે આપણો આ દેશ બહારનો જે સંસારિક વ્યવહાર એ બધું છોડી, આ શરીરનો પણ આ બધું છોડી અને જેને પરદેશ, એટલે પરદેશ અહીંયા છે. એમાં પણ પાસપોર્ટ જોઈએ તો પહેલા અરજી કરો, પછી તમે એના બધા તમારા ડોક્યુમેન્ટ નાખો, પાસપોર્ટ બનાવો, તો પછી વિઝા મેળવો, પછી ટિકિટ કઢાવો, એ પછી આપણે જે જે સફર હોય 2 કલાક, 3 કલાક, 4 કલાક હવાઈ જહાજમાં તો એ પ્રમાણે 2 દિવસ, 3 દિવસ જે હવાઈ જહાજમાં જે હોય તે, પછી આપણે પરદેશ પહોંચીએ. તો એ રીતે આ ક્રિયા છે સુરતા સંદેશો મોકલે વાળી. તો અનુભવની હવે સાંભળો, એની એક રસ્તો જવાનો પરદેશમાં. અનુભવની પાંખે ઉડવું રે, બીજી ક્રિયા ન પહોંચે કાંઈ રે. અનુભવની પાંખે ઉડવું એને બીજી ક્રિયા ન પહોંચે કાંઈ રે. પહોંચે પૂરણ પ્રેમથી જ્યાં કુળ જાત વરણ કોઈ. પહોંચે પૂરણ પ્રેમથી જ્યાં કુળ જાત વરણ કોઈ. શું કે છે? અનુભવની પાંખે ઉડી, અનુભવ કરવું પડે, અનુભૂતિ કરવું પડે. તો અનુભવની પાંખે ઉડવું એનું બીજી ક્રિયા કામ ન આવે.
બારીક કામ કાંઈ પણ ન આવે. સંસાર, વ્યવહાર, પરિવાર, જગત, ફલાણું ઢીકણું, આ તે, એ તો અનુભવની, અનુભૂતિની વાત થાય છે. સ્વ અનુભવ કરવું પડે, એમાં ડૂબકી મારવી પડે. એ બધું છે. અંદરના જેટલા અચરા કચરા, આવરણો બાવરણો બધા દૂર કરી સાફ કરવું પડે મારા વાલા. એટલું ગહેન છે આ બધું. જેને કરવું હોય કરજો. સમર્થ સાચા સદગુરુ ને એને ચરણે શરણે જઈને હો ભાઈ એમને. પછી પહોંચવું પૂર્ણ પ્રેમથી ત્યાં કુળ વર્ણ જાત નહીં. ત્યાં વર્ણ, જાત, કુળ બુળ કોઈ કામ નહીં આવે. એ એવું જ ત્યાં પહોંચવું હોય પૂર્ણ પ્રેમથી, ફક્ત પ્રેમથી. એ પ્રેમથી જો નિહાળવું હોય તો પ્રેમથી. મહાસાગરમાં માલવું એવું પ્રગટ એનું પ્રમાણ રે. મહાસાગરમાં માલવું એનું પ્રગટ એ પ્રમાણ રે. પ્રેમ સાગરમાં એ ઝીલવું જે જેવો દેશ જેવો નિર્વાણ. પ્રેમ સાગરમાં ઝીલવું નિજ દેશ જેવો નિર્વાણ. પૂર્ણાનંદને પામવા રે મારે એ જાવું દેશ છોડી પરદેશ. સુરતા સંદેશો મોકલે રે મારે જાવું પિયું પડવા પરદેશ રે. પરદેશ જવું છે. મહાસાગરમાં માલવું અને પ્રગટ એનું પ્રમાણ. એનું પ્રમાણ એ ક્યાં છે? એ ક્યાં ડૂબ ગયો, શું કહેવાય, ક્યાં તરે છે, કયા સાગરમાં? એ બહારનું નહીં, આંતરિક મહાસાગર, એ સાગર, મહાસાગર, મહાસાગરમાં એ જે દેશ છે, એ નિર્વાણ જે દેશ છે, એ મહાસાગરમાં જે મોતીડા પડેલા છે, એ મહાસાગરમાં જે મોતીડાઓ તમને જડે, જેમ આપણે ઓલી વાણીઓ ગાઈ છીએ ને, જોતા રે જોતા રે અમને જડિયા રે સાચા સાગરના મોતી. એ મોતીડા, એ નિર્વાણ પદમાં જો તમારે જવું હોય, એ નિર્વાણ પદને તમારે જો ઓળખવું હોય તો, અને પ્રેમ રૂપી એનાથી આપણે ઝીલવું એટલે પ્રેમથી, એ પ્રેમથી જ પ્રગટ થાય, દેખાય, પરખાય, ઓળખાય.
જેવો નિર્વાણ, નિજ દેશ જેવો નિર્વાણ, તો પૂર્ણ આનંદને પામવા મારે જાવું દેશ છોડી પરદેશ. કેટલી ઊંચી વાણીઓ આમાં, જેવા તેવા સમજવાનું પણ જેવા તેવાનું કામ નથી આમાં. ઉડીને જાઉં ઈ દેશમાં જ્યાં નિત વરસે, નિત વરસે સાચા નૂર રે, વરસે સાચા નૂર. સ્વાતિ વરસે સાચા મોતી ત્યાં એ પ્રેમ આનંદના પૂર. સાચા વરસે મોતી ત્યાં પ્રેમ આનંદના પૂર. સુરતા સંદેશો મોકલે રે, મારે જાઉં પિયું મળવા પરદેશ. પિયું મળવા પરદેશ. ઈ પરદેશમાં જો જવું હોય તો આ ક્રિયાઓ, આ બધું સમજવું પડે આપણે. ઉડીને જાવું ઈ દેશમાં, નિત નિત વરસે સાચા નૂર. મારા વાલા, તમે સાંભળો તો ખરા. સ્વાતિ વરસે જ્યાં સાચા મોતી. એ સ્વાતિમાં જે મોતીડા હોય ને, દરિયામાં, સમુદ્રમાં સ્વાતિ હોય, તેમાં આપણે અંદર પણ એ બધું છે. સ્વાતિ એમાં મોતી હોય, સાચા મોતી હોય, ત્યાં પ્રેમ આનંદના પૂર, ત્યાં પ્રેમ આનંદના પૂરનો પૂર છે. જેમ કે આપણે સમુદ્રમાં પૂર આવે એમ, એ અંદર પણ એ જ હિલોળા રહે છે, એમાં જ લે છે. જેટલું બહાર એટલું આંતરિક છે. આપણે ઓળખવું પરખવું જોઈએ. નિર્ભય નિરંતર દેશમાં ત્યારે પલ ન પકડે કોઈ. જે દેવ ઈ રે દેશમાં હરદમ આનંદ હોય. નિર્ભય નિરંતર દેશમાં રે ત્યાં પલ ન પકડે કોઈ રે. જે દેવા દેશમાં હરદમ આનંદ હોય. સુરતા સંદેશો મોકલે રે, મારે જવું પિયું મળવા પરદેશ રે. એવા પૂરણ આનંદ પામવા મારે જાવું એ દેશ છોડી પરદેશ, દેશ છોડી પરદેશ. આ સુરતા આનંદ, સુરતા સંદેશો મોકલે, એ હાલો હાલો આપણા દેશમાં, મૂકો આ દેશ પરદેશ, હાલો તમને બતાવું એ તમારો સાચો દેશ પરદેશ કયો છે. હાલો હાલો, સુરતા કે છે.
એ હાલો રે હાલો, નિર્ભય નિરંતર દેશમાં પલ્લા ન પકડે કોઈ. ત્યાં તમને જમણા ન કામ કરે, ત્યાં તમારે કાળ કામ ન કરે, તમે કોઈ હાથ પલ્લા ન પકડે કોઈ, કોઈ પકડી ન શકે. જેડેવ કે છે સંત કે પલ્લા કોઈ તમારો પલ્લો ન પકડી શકે, એવા દેશમાં હરદમ આનંદ હોય. પછી તો એ આનંદ જો પ્રાપ્ત થઈ ગયું તો પછી બ્રહ્માનંદ, પરમાનંદ, સચ્ચિત આનંદ, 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 આનંદ. એ ઘડી રે તે ભજવા હરે. મારા સંતો રે, એ સોહાગી મળે આનંદ ઘડી. મારા સાધુડા એ સોહાગી મળે આનંદ, આનંદ, આનંદ. એ આનંદ પ્રાપ્ત કરવો હોય તો હવે આપણે આ વાત થઈ. હવે સાંભળો. સદગુરુના સંગમાં હે મારા આવરણ છૂટ્યા રે, સદગુરુના સંગમાં મારા આવરણ છૂટ્યા રે. પૂર્ણ પદને પામવા, પૂર્ણ પદને પામવા એવા તન મન સોંપ્યા રે. સદગુરુના સંગમાં મારા આવરણ છૂટ્યા રે. આપણે સદગુરુના શરણે ગયા સાચા સમર્થ, ત્યારે આવરણ છૂટ્યા. અને મેં જે હમણાં આગલી વાણી કીધી સુરતા સંદેશ, એની ઓળખ પરખ ને એ બધું એ માર્ગે કેમ જવાય એ સદગુરુએ કીધું, ત્યારે મારા આવરણ છૂટ્યા. પૂર્ણ, હવે પૂર્ણ એ દેશ પરદેશમાં ગયા પછી તો પૂર્ણ પદ પ્રાપ્ત થઈ જાય છે. એ પૂર્ણ પદ પ્રાપ્ત કરવા સમર્થ સદગુરુ જોઈએ, જોઈએ ને જોઈએ. એમને એમ નો જવાય, એમને એમ નો પહોંચાય, એમને એમ નો પરખાય. પૂર્ણ પદને પામવા મેં તો તન મન સોંપ્યા રે. સદગુરુને જ્યારે આપણે શરણે થઈએ સંપૂર્ણ, ત્યારે શરણાગત જેને કહેવાય, શરણાગત થઈએ તો સુરતા સમાણી શૂન્ય મારે સંતો, સુરતા સમાણી શૂન્ય. હવે શૂન્ય, એ સુરતા ગઈ શૂન્યમાં. સુરતા સમાણી શૂન્યમાં ને સુરતા સમાણી શૂન્યમાં, એવો નિરખું પદ નિર્વાણ રે. હે સદગુરુના સંગમાં મારા આવરણ છૂટ્યા રે. એ સુરતા પહોંચી ગઈ પોતાની જગ્યાએ, એના સ્થળે, એના નિવાસ સ્થાને. સુરતા સમાણી શૂન્યમાં, ત્યાં તો પછી શૂન્ય જ છે. આકાશ છે, પાસ છે. જેમ બહાર આકાશ, એમ અહીંયા આકાશ. એ શૂન્યમાં, સુરતા સમાણી શૂન્યમાં, એવું નિરખું પદ નિર્વાણ. એ નિરખ્યું પછી પદ નિર્વાણ, નિરખ્યું પદ. હૃદય હજી રુદિયા મારો હરખે, સંત રુદિયા મારો હરખે, જડ ચેતન બોલ્યા રે, સદગુરુના સંગમાં મારા આવરણ છૂટ્યા રે, સદગુરુના સંગમાં મારા આવરણ છૂટ્યા રે. પછી મારો હૃદય હરખે છે, એ સંતો, એ સાધુ, મારો હૃદય હરખે છે. ત્યાં જડ ચેતન બોલ્યા રે, સદગુરુના સંગમાં મારા આવરણ છૂટ્યા. ચેતન તો ત્યાં જ સમાઈ ગયું, જડ ગયું, પછી આ જડ શરીર ઈ ગયો, ઓળખાઈ ગયું, પરખાઈ ગયું, ચેતન બી પરખાઈ ગયું. એ પછી હું ચેતનને ત્યાં લઈ ગયો. પછી ખબર પડો હું તો આ છું. એ પોતાના સ્થળે પહોંચ્યો ત્યારે ખબર પડી મારો ઘર, સાચો ઘર તો આ છે. જે આપણે ઓલું દેશ છોડી પરદેશ વાત, એ સાચો તો મારું ઘર આ છે. પછી એને સમજ પડી, ઓ આંખ ખુલી, પછી પામ્યું પદ નિર્વાણ રે. હજી વરસે વાદળ પ્રેમના, સંત વરસે વાદળ પ્રેમના, એવા નિર્મળ સાચા નીર રે, નિર્મળ સાચા નીર રે, સદગુરુના સંગમાં મારા આવરણ છૂટ્યા રે, સદગુરુના સંગમાં મારા આવરણ છૂટ્યા રે.
પછી વરસે વાદળ પ્રેમના, પછી તો આનંદ પ્રેમ આનંદ પ્રેમ વરસે વરસાદ પડી પ્રેમની, આનંદની, આનંદ આનંદ પ્રેમ પ્રેમ, બસ બીજું કાંઈ નહીં. મને જોવાઈ ગયું, મને પરખાઈ ગયું, એ પદ પામી લીધો મેં, પછી મને કાંઈ જરૂરત નથી. એવા વરસે સાચા નીર રે, પછી તો સાચા નીર વહે, શુદ્ધ સાચા આમ નીર વયા જ કરે આનંદના, પ્રેમના, બ્રહ્માનંદના, પરમાનંદના, સત્ય આનંદના, સત્ય આનંદના, સચિત સતચિત આનંદના, આનંદ આનંદ ને આનંદ છે. જો જેને આનંદ પ્રાપ્ત કરો એ સાચો આ છે. સદગુરુને સેવતા સંતો, સદગુરુને સેવતા થયો જય દેવ જય જયકાર રે. એ થયો જય દેવ જય જયકાર રે. પૂર્ણ પદને પામવા હે મારા સંતો, પૂર્ણ પદને પામવા એવા તન મન સોંપ્યા રે. સદગુરુના સંગમાં મારા આવરણ છૂટ્યા રે. એવા પૂર્ણ પદને પામવા, એવા પૂર્ણ પદને પામવા સંતો, એમે તો તન મન સોંપ્યા રે. સદગુરુના સંગમાં મારા આવરણ છૂટ્યા. સદગુરુને સેવતા ફરી ઘૂમી વાત ફરી ફરી ત્યાં જ આવશે. પૂર્ણ ત્યાં થાય સદગુરુના સંગમાં મારા આવરણ છૂટ્યા. સદગુરુને સેવતા ત્યાં થયો જયદેવ કે છે જય જયકાર રે. પછી તો જય હો તમારી જય હો, પામી ગયા, પામી ગયા, નીકળી ગયા ભવસાગરમાંથી, આ દેશમાંથી ગયા પરદેશનું હવે ઓળખાણ, તમારે પૂર્ણ પદ પ્રાપ્ત થઈ ગયું. હવે તમારે કોઈ પણ આડ પંપાળ કે બી ફાફડામાં પડવાની જરૂર નથી. તમે પરમ પદને પામી ગયા. જય હો તમારી, જેવો જે જયકાર થાય. પછી તો તમારી એવી જો જે જયકાર પ્રાપ્ત કરવી હોય તો આ બધી જે બહારની બીજી જે છે એ તો બધી ખોટી જે જયકારો છે, એ સ્વાર્થી જે જયકારો છે, એ જે જયકારોમાં કાંઈ ન વળે, એ બધી ખોટી હોય. ઘડીક વારમાં જે જે કરતા હોય ને ઘડીકમાં આપણે આમ પછી પાછળથી તો લાત મારતા હોય, એવી જે જયકારોને રેવા દો ને. આ જે સદગુરુના સંગમાં તમે પૂર્ણ પદ જો પામવું હોય તો મેં કીધું ત્રણેય વાણીમાં એવી તૈયારી કરો. બોલીએ સદગુરુ ભગવાન કી જય, આજ કે આનંદ કી જય. હરિ ઓમ.
શાંત શાંત શાંત. હરિઓમ, જય સિયા હરિ હરિ એ કૃષ્ણ મોરારી. હરિઓમ.